કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
હું હસમુખ અબોટી ચંદન. આવતીકાલે ગુરુ પૂર્ણિમાનો દિવસ, ગુરુ મહિમાનો દિવસ, ગુરુ વંદનાનો દિવસ. આ દિવસે ભુજ ટાઉન હોલ મધ્યે કચ્છની 27 જેટલી પ્રતિભાઓને સન્માનવાનો કાર્યક્રમ મા આશાપુરા ટીવી ચેનલ દ્વારા આયોજિત થઈ રહ્યો છે. ત્યારે આ 27 પ્રતિભાઓમાં હું પણ છું, એનો મને વિશેષ આનંદ છે. અને મા આશાપુરા ગુજરાતી ટીવી ચેનલના માલિક એવા જેમલસિંહજીનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મિત્રો, લલિત કલા અને એમાં કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરનારી આ ચેનલને હું સવિશેષ અભિનંદન અને આભારની લાગણી વ્યક્ત એટલા માટે કરું છું કે આપ સમજી શકો છો કે આજે કોમર્શિયલ બધી ચેનલો, લગભગ ચેનલો એ વ્યવસાયિક ધોરણે ચાલે છે, ત્યારે એકમાત્ર મને લાગે છે કે ગુજરાતની આ એકમાત્ર ચેનલ એવી છે કે જે નિસ્વાર્થ ભાવે આ કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરે છે અને કચ્છની અસ્મિતા છે એને દેશ વિદેશમાં પહોંચાડે છે. ત્યારે આવતીકાલે આ ટાઉન હોલમાં કાલે સાંજે 6થી 9નો જે સમય નિર્ધારિત થયો છે, તો હું આપ સર્વને વિનંતી કરું છું કે આપ સર્વ પધારશો તો સવિશેષ આનંદ થશે. અને સાથે સાથે જે ન પહોંચી શકે, જે ગામમાં દૂર સુદૂર બેઠા છે, એ તો લાઈવ પ્રસારણ, જીવંત પ્રસારણ જોઈ શકશે. એટલે હું અત્યારે મારો રાજીપો વ્યક્ત કરું છું અને શુભેચ્છા પાઠવું છું.